હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના ગોરવા પંચવટીના છત્રીસ વર્ષીય યુવાનનો સાહસ, પગપાળા અયોધ્યા યાત્રાએ નીકળ્યો. સાથી મિત્રો તેમજ સ્થાનિક કાઉન્સિલર ધર્મેન્દ્ર પંચાલે ફુલહારથી સ્વાગત કર્યું. પદયાત્રી પરાશર શર્માની અયોધ્યાની પદયાત્રાને પ્રસ્થાન કરાવી. વર્ષો બાદ રામ મંદિરનું નિર્માણની જોરશોરથી ચાલી રહી છે કામગીરી, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી યોગી આદિત્યનાથના અથાગ પ્રયાસોથી આ સમગ્ર નિર્માણ થઈ રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ સનાતન ધર્મને જીવિત રાખ્યું છે, તે માટે આયુષ્ય માટે જ્યાં ખાસ યાત્રા તેમના દ્વારા કરવામાં આવી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથના દીર્ઘાયુ માટે પગપાળા યાત્રા તેમના દ્વારા કરવામાં આવી છે. પરાશર ઓમ પ્રકાશ શર્મા ત્રણ સંતાનના પિતા છે, ખુદ મિકેનિકલ સુપરવાઇઝર છે. Vadodara થી રામનગરી અયોધ્યાનું પંદરસો કિલોમીટરનું અંતર તેઓ કાપવા જઈ રહ્યા છે. આગામી બાવીસમી જાન્યુઆરીએ તેઓ અયોધ્યા રામનગરી ખાતે પહોંચશે.
हमारे देश के यशस्वी प्रधानमंत्री माननीय नरेंद्र भाई मोदी जी के लिए और उत्तर प्रदेश के मुख्यमंत्री योगी आदित्यनाथ जी जी के लिए लंबी आयु के लिए प्रभु श्री राम से कामना करता हूँ और बाईस तारीख से पहले कल्पना की है कि पहुँच जाऊँ मैं, संकल्प लिया है प्राण प्रतिष्ठा के दिन।
तो किस तरह आप जाओगे पैदल? वहाँ पे कोई व्यवस्था या आने जाने
व्यवस्था अब चल के चल के जाऊँगा और मंदिर आश्रम जो भी रहेगा वहाँ पे, जहाँ पे भी पड़ा होएगा मैं वहाँ रुकूंगा।
जहाँ भी पड़ा हुआ है पे आप कितने दिन में तय करेगा?
बाईस तारीख प्राण प्रतिष्ठा के पहले पहुँच जाना है, ये संकल्प लिया है।
करीबन कितना किलोमीटर होगा?
करीब पंद्रह सौ किलोमीटर है।